બનાસકાંઠાના વડગામ તાલુકામાં આવેલો ગુરુનો ભાખરો એટલે કે ગુરુ ધુધળીનાથનો આશ્રમ, જે પાણિયારી આશ્રમ તરીકે ઓળખાય છે, જે આજે ભક્તોનું આસ્થાનું કેન્દ્ર છે. અંબાજી હાઈવે પર જતા વડગામ તાલુકાના મુમનવાસથી અંદર અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે આવેલ કુદરતી રમણીય સ્થળ એટલે પાણિયારી આશ્રમ. અહીંયા 1700 વર્ષ પહેલાં ગુરુ ધુધળીનાથ દ્વારા એક આશ્રમની સ્થાપના કરવામાં આવી હતી. પ્રાચીન આશ્રમના ગુરુ ધૂંધળીનાથ દ્વારા ગરીબોના દુખડા દૂર કરાતા હતા. લોકો તેમના આશીર્વાદ લેવા પહોંચતા અને તેમના આશીર્વાદથી ભક્તોની મનોકામના પૂર્ણ થતી, જેથી આજે ભક્તો અહીંયા દર્શન માટે પહોંચે છે અને તેમની મનોકામનાઓ પૂર્ણ થાય છે તેવી આસ્થા છે. તેમના પછી અહીંયા ધૂંધળીનાથ બાપાની મૂર્તિ અહીં સ્થાપવામાં આવી છે, જેના દર્શનાર્થે આસપાસના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં અહીં આવે છે. આ સમગ્ર આશ્રમની સાર સંભાળ બાળક રામગીરી મહારાજ દ્વારા કરવામાં આવે છે અને બારે મહિના અહીંયા અન્ન ક્ષેત્ર પણ આ મહારાજ દ્વારા ચલાવવામાં આવે છે. તેમજ જેમનો કોઈ સહારો ન હોય તેવા વ્યક્તિઓને પણ અહીં આશ્રમમાં રાખવામાં આવે છે અને તેમને બધી જ સગવડ પૂરી પાડવામાં આવતી હોય છે. આ ગુરુ દુધડીનાથના સ્થાને દર વસંત પંચમીએ મોટો મેળો ભરાય છે. આજુબાજુના ગામોમાં પહેલા પુત્રના પ્રસંગે શ્રાવણ માસના સોમવારે ગુરુનો લોટ કરવાનો અહીંયા મહિમા છે. આજે પાણિયારી તળેટીના આશ્રમમાં લોકો આવી ગુરુના પર્વત પર ચડી પૂજા પણ કરે છે. સાથે જ ચોમાસામાં આશ્રમ અરવલ્લી ગિરિમાળાઓ વચ્ચે હોવાથી ઝરણા અને લીલી હરિયાળીથી નયનરમ્ય બને છે. અહીંયા લોકો ફરવા આવતા હોય છે અને દર્શન સાથે લોકો ઝરણામાં નાહવાની સાથે પિકનિક પોઈન્ટની પણ મજા માણતા હોય છે. કુદરતી સૌંદર્ય વચ્ચે ચોમાસામાં ખીલી ઉઠતા પિકનિક પોઈન્ટ પર લોકોની ભારે ભીડ જામે છે, જે કારણે પણ આ પાણિયારી આશ્રમ આજે પણ ખૂબ જ જાણીતો બન્યો છે.
ગામ તાલુકાનો મુમનવાસ નજીક આવેલો પનિયારી આશ્રમ, જે અત્યારે શ્રદ્ધાનું કેન્દ્ર બનેલું છે. આ આશ્રમની સ્થાપના ગુરુ ધુંધરીમલ મહારાજે કરેલી, 1700 વર્ષ પહેલાં કરેલી છે. અત્યારે પણ દાદાનો મહિમા એટલો છે કે લોકો દૂર દૂરથી અહીંયા દર્શન કરવા માટે આવે છે. દાદા એમની બધાની મનોકામના પૂર્ણ કરે છે. અને અત્યારે પાણીનો જે ધોધ ચાલુ છે તો લોકોનો પણ અહીંયા ઘસારો પણ વધી રહ્યો છે. લોકો જોવા માટે આવે છે. પર્યટક સ્થળ તરીકે અહીંયા લોકો ખૂબ દૂર દૂરથી આવે છે અને એક આનંદ કરે છે અહીંયા. પણ મારી એક વિનંતી છે લોકોને કે તમે ફરવા આવો, મોજ મસ્તી કરો, દાદાના દર્શન કરો, દાદાના આશીર્વાદ મેળવો, પણ સાથે સાથે જે તમે પ્રદૂષણ કરો છો, ખાલી બોટલો, ખાલી વેફરના પેકેટો નાખીને જાઓ છો, એ ના કરો અને પર્યાવરણ બચાવો.
નિલેશ પટેલ, પાલનપુર.
દર્શન કરવા માટે આવ્યા હતા. ધુંધળીનાથ મંદિર છે ગુરુજી મહારાજનું મોટું એક પ્રાચીન. એ સિવાય એક ઝરણું પણ સારું છે. આજુબાજુમાં સારા સ્થળો છે જોવાલાયક. તો દરેક પબ્લિક અહીંયા આવે એવું ઈચ્છીએ છીએ, કારણ કે આ બહુ સારો એવો નજારો છે જોવા માટેનો. કુદરતી સૌંદર્ય છે. આ અરવલ્લીની ગીરમાળા જે કહેવાય, તમે આજુબાજુ જોશો તો એક વખત કદાચ આવ્યા, અમે ફર્સ્ટ ટાઈમ આવીએ છીએ, પછી છતાં પણ એવું કહીએ છીએ કે નેક્સ્ટ ટાઈમ ઝડપી આવીશું અમે લોકો. તો અહીંયા દરેક પબ્લિકને આવવું જોઈએ. એક આપણું ગુજરાતનું એક પ્રવાસન સ્થળ તરીકે સારું છે. ઓછા ખર્ચે તમે વોટર પાર્કમાં ને એમાં નાહવા જશો એના કરતાં અહીંયા આવો તો તમને કંઈક અલગ નજારો મળશે. તો સર્વ જાહેર જનતાને અમે નર્મ વિનંતી કરીએ કે તમે બધા અહીંયા આવો. એક દર્શન કરવાનું સ્થળ છે સારું, ગુરુ મહારાજની સારી એવી કૃપા છે અહીંયા. અહીંયા એ મોટી ગૌશાળા છે અને અહીંયા એક સારું પિકનિક સ્થળ પણ છે. તો દરેક વ્યક્તિ અહીંયા આવો એવું ઈચ્છીએ છીએ અમે. મારું નામ અજીતસિંહ છે, હું મહેસાણાથી આવું છું અહીંયા.